દરેક ચૂંટણી પહેલા ઢોલ વગાડતો હોય કે હું આવી જાઉં છું.
સુરત સુધી જવાની હોય, સમયની અનુકૂળતા.
બોલો ભારત માતા કી. NRI NRG ની આ ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં 2024માં નરેન્દ્રભાઈને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટે આપ લોકો જે તમારા નિવાસ સ્થાનથી આટલે દૂર આ દેશમાં આવ્યા છો. જુદા જુદા દેશોમાં ભારતીય જનતા પાર્ટીના સમર્થન માટે લોકો રેલી કરતા હોય છે, પરંતુ એ દેશમાં કરતા હોય છે. તમે થોડું વિશિષ્ટ રીતે આ દેશમાં આવીને આ દેશના લોકો અને કાર્યકર્તાઓનો જુસ્સો વધારવા માટે જે આ સ્વરૂપે આટલા ધોમ ધકતા તાપમાં નીકળ્યા છો તે બદલ તમારા સૌનું અભિનંદન અને આ ખેડા જિલ્લા ભાજપમાં તમારા સૌનું સ્વાગત છે.
અને બે શબ્દ કે દિગંતભાઈ.
અને ભારતના વિકાસમાં, ગુજરાતના વિકાસમાં થઈ રહેલી મજબૂતીને ભારતીયો આજે ગુજરાતમાં આવીને આવી રેલી કરે અને ખેડા, નડિયાદ થઈને હવે આગળ આણંદ, વડોદરા, ભરૂચ અને છે સમય કાઢવાય તો આ NRI આવ્યા છે. આપણે એમને ખાસ એમને આપણને થવાનું છે. તો ફરીથી હું આપ સૌનું સ્વાગત અને અભિવાદન
છે. એને નરેન્દ્રભાઈ મોદીને વોટ કરવા માટે અમે લોકો એમને પ્રેરિત.
અભિનંદન છે. ભારતીય જનતા પાર્ટી ખેડા જિલ્લો તમને.
આજના NRI અને NRG પરિવારજનો અને કામને જોઈને સમગ્ર ભારત વર્ષમાં, વિશેષ કરીને ગુજરાતમાં ગુજરાતીઓ ત્યારે આ દેશમાં 13 વર્ષ સુધી ગુજરાતમાં મુખ્યમંત્રી રહ્યા. ટાઇફોઇડ, પોલિયો કહેવા જાવ તો 25 વેક્સિન બોલું. આપણે ત્યાં ક્યાં આપી ત્યાંના શોધ થયા પધાર્યા છે. હું આપ સૌનો આભાર માનું છું. ભારત માતા કી.
સંઘના સ્વયંસેવકોએ આખી જે લેન્ડિંગ સાઇટ હતી.
હજાર નિર્દોષ લોકોનું આઝાદી પછી મારી માતૃભૂમિમાં.
સ્વાગત કરવા હું રાજુભાઈને વિનંતી કરું. સ્વામી શ્રી શ્યામ સ્વામીજીને.
અમારી અહીંયાની લોકલ ડોક્ટર સેલની ટીમ છે, બહુ જ એકદમ એફિશિયન્ટ.
ઉપર કંઈ પણ ઘટના બને તો અહીંયા ડોક્ટરોનો નંબર આપજો.
હા, બેસો બેસો.
મારું નામ ડૉક્ટર અમિત દેસાઈ છે. હું લોસ એન્જલસ, કેલિફોર્નિયામાં રહું છું. મૂળ નિવાસી નડિયાદ.
આજે શાનો કાર્યક્રમ યોજ્યો, કઈથી ક્યાં?
આજનો કાર્યક્રમ NRI NRG car rally એ એક સોલિડારિટી બતાવવા માટે કે જે છેલ્લા 10 વર્ષમાં ભારતના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીજી ભારતને જે પથ ઉપર લઈ જઈ રહ્યા છે અને એનાથી વિશ્વમાં રહેતા NRG NRI એમના પ્રત્યેનો અભિગમ વિશ્વનો જે બદલાઈ રહ્યો છે એનો હું પ્રત્યક્ષ સાક્ષી છું. અને હું જોઈ રહ્યો છું કે છેલ્લા 10 વર્ષમાં ડાયસ્પોરા, જે ભારતીય ડાયસ્પોરા છે, ભારતીય સમુદાય છે, એનું માન વિશેષ રૂપે વિશ્વમાં વધી રહ્યું છે અને એનો શ્રેય કેવળ અને કેવળ માનનીય શ્રી નરેન્દ્રભાઈને જાય છે.
આ રેલી ક્યાંથી ક્યાં કરવામાં આવી?
આ રેલી મૂળ કર્ણાવતીથી માનનીય મુખ્યમંત્રી શ્રીએ ફ્લેગ ઓફ કરી છે અને વિવિધ લોકસભાના વિસ્તારોમાં પસાર થઈ અને નવસારી ખાતે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી CR પાટીલજી એને સમાપન કરશે.
આપનો પરિચય?
હું ગાયત્રી જોશી છું અને ન્યૂ જર્સીથી આવી છું. આમ હું ત્યાં પણ મીડિયા એમાંથી જ પ્રેઝન્ટ કરું છું, પણ અહીંયા રહીને આવ્યા પછી આ કવર કરવાનું અને પાર્ટિસિપેટ થવાનું એક સૌભાગ્ય મળ્યું છે. જે રીતે ઉત્સાહ છે લોકોનો અને જે રીતે ગુજરાત તો ખેર પહેલેથી જ, જ્યારે નરેન્દ્રભાઈ અહીંયા હતા ત્યારથી જ એટલું બધું વેગવંતું બની ગયું છે અને વાઇબ્રન્ટ બની ગયું છે, એટલે ત્યાં તો સ્વાભાવિક છે, પણ અમે અહીંયા આવ્યા છીએ અને અમે એટલા માટે જ આવ્યા છીએ કે અમે આ જ વસ્તુ અમે ત્યાં અનુભવીએ છીએ. જે નરેન્દ્રભાઈએ આખા વિશ્વમાં એક ઇમેજ ઊભી કરી છે ભારતની અને ભારતીયોની, એ ભારતીયોને હવે જે અહીંયા તો બધા જ રહે છે અને અહીંયા બધાને ખબર છે, વિકાસના તમે બધા સાક્ષી છો, પણ અમારા જેવા જે બહાર રહેનારા ભારતીયો છે, અપ્રવાસી ભારતીય, એ લોકોને સાચા વિકાસની એક ઝલક અને અનુભવ બહુ મોટો મળી રહ્યો છે, કારણ કે અમને હવે લોકો જે રીતે જોઈ રહ્યા છે એ એક અલગ રીતે જોઈ રહ્યા છે, બહુ જ માન અને સન્માનથી કે તમે ઓ ભારતના છો, મોદી મોદી, આ જે એક લોકો જે પેલા અમેરિકન્સ છે એ લોકોને મોઢેથી જ્યારે આપણે સાંભળીએ ત્યારે આપણને એમ થાય કે ક્યાંથી ક્યાં આપણને પહોંચાડી દીધા છે. અને એ આ આજથી 10 વર્ષ કે 15 વર્ષ પહેલાંની વાત કરું તો અમને ઘણું બધું સહન પણ કરવું પડતું હતું, પણ આજે પરિસ્થિતિ બદલાઈ છે અને એટલા માટે એક ઋણ ચૂકવવા માટે બધા જ અહીંયા આવ્યા છે. લગભગ 11 જેટલા દેશોમાંથી અહીંયા NRIs આ કાર રેલીમાં જોડાયા છે અને 19 જેટલા, 19 નહીં, આમ તો 20 જેટલી કોન્સ્ટિટ્યુન્સી અમે કવર કરવાના છીએ. કર્ણાવતીથી શરૂઆત થઈ, ત્યાં અમારા જે આંતરરાષ્ટ્રીય જે વિભાગ જોઈ રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના વિજય ચોથાઈ બાલાજી, એમણે અને ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા, એમણે બંનેએ ફ્લેગ ઓફ કરી હતી આ રેલીને. અને હવે ત્યાંથી અમે નડિયાદ આવ્યા છીએ, આના પછી આણંદ છે, આના પછી ભરૂચ અને પછી સુરત માન્ય શ્રી CR Patil સાહેબ એમનું સમાપન કરવાના છે રેલીનું. એટલે આ રીતે જ્યાં જ્યાં જે જે જિલ્લામાં જ્યાં અમારા અપ્રવાસી ભારતીયોનું ગામ છે એ ગામમાં અમારે એ મેસેજ આપવો છે કે વિકાસ તરફ જોજો, બાકી ક્યાંય ફસાતા નહીં.
જે આજે NRI જે આવ્યા હતા એમનું સ્વાગત કરવામાં આવ્યું, શું કહેશો?
ગાંધીનગરથી લઈને નવસારી સુધી વિશ્વભરના જે ભારત દેશના વાસીઓ છે, જે વિશ્વમાં રહે છે, એ લોકોએ ભેગા થઈ અને 2024માં નરેન્દ્રભાઈ ત્રીજી વખત વડાપ્રધાન બને એ માટે એક રેલીનું આયોજન કર્યું છે. જે રેલીનું આયોજન એ દેશવાસીઓને આહવાન કરવા માટે છે કે દેશની બહાર રહેતા NRI લોકો પણ દેશમાં નરેન્દ્રભાઈનું શાસન ઈચ્છે છે. એ લોકો થર્ડ પાર્ટી તરીકે આ દેશનો વિકાસનું મૂલ્યાંકન કરી રહ્યા છે અને એની અનુભૂતિ કરવા માટે, જાગૃતિ લાવવા માટે એમણે આ રેલી કરી હતી. એ રેલીનું આજે નડિયાદ કાર્યાલય ખાતે આગમન થયું અને ત્યાં આગળ અમારા નેતાઓએ એને સંબોધી અને રેલીનું ભવ્ય સ્વાગત કર્યું છે.